પ્રશ્ન એક, ગરમ દૂધ પીવાથી કયો રોગ મટે છે? એ તાવ, બી કોલ્ડ, સી કેન્સર, ડી હૃદય રોગ. સાચો જવાબ છે સી કેન્સર. પ્રશ્ન બે, સ્ટેચ્યુ ઓફ યુનિટી કઈ નદી પર આવેલું છે? એ ગંગા, બી નર્મદા, સી સાવિત્રી, ડી ગોદાવરી. સાચો જવાબ છે બી નર્મદા. પ્રશ્ન ત્રણ, વજન ઘટાડવા માટે કઈ કઠોળ ખાવામાં આવે છે? એ વટાણા, બી મટકી, સી વટાણા, ડી સોયાબીન. સાચો જવાબ છે એ વટાણા. પ્રશ્ન ચાર, કયા દેશનો ધ્વજ મેઘધનુષ્ય રંગનો છે? એ પેરુ, B Norway, C France, D Brazil. સાચો જવાબ છે એ પેરુ. પ્રશ્ન પાંચ, કઈ શાકભાજી ખાવાથી કેન્સર મટે છે? એ ભીંડી, બી કોબી, સી ગાજર, ડી મૂળા. સાચો જવાબ છે સી ગાજર. પ્રશ્ન છ, કયા પ્રાણીનું દૂધ પીવાથી નબળાઈ ઓછી થાય છે? એ ગાય, બી બકરી, સી ઊંટ, ડી ભેંસ. સાચો જવાબ છે બી બકરી. પ્રશ્ન સાત, કયું પક્ષી તેના શિકારને માઇલો દૂરથી શોધી શકે છે? એ પોપટ, બી કાગડો, સી શાહમૃગ, ડી ગરુડ. સાચો જવાબ છે ડી ગરુડ. પ્રશ્ન આઠ, કયો દેશ ઘીનું સૌથી વધુ ઉત્પાદન કરે છે? એ ભારત દેશ, બી પાકિસ્તાન દેશ, સી જાપાન દેશ, ડી ચીન દેશ. સાચો જવાબ છે એ ભારત દેશ. પ્રશ્ન નવ, વિશ્વમાં કયા દેશના રાષ્ટ્રપતિને સૌથી વધુ પગાર આપવામાં આવે છે? એ America, B Saudi Arabia, C England, D Japan. સાચો જવાબ છે અમેરિકા. પ્રશ્ન દસ, ઘૂંટણમાં દુખાવો થતો હોય તો રોજ શું ખાવું જોઈએ? એ છાશ, બી મધ, સી કોકમ, ડી તુલસીના પાનનો રસ.
સાચો જવાબ છે ડી તુલસીના પાનનો રસ. પ્રશ્ન અગિયાર, વિટામિન ડીનો શ્રેષ્ઠ સ્ત્રોત કયો છે? એ દૂધ, બી કેળા, સી માછલી, ડી સૂર્યપ્રકાશ. સાચો જવાબ છે ડી સૂર્યપ્રકાશ. પ્રશ્ન બાર, કયા દેશમાં સૌથી ગીચ જંગલ છે? એ ઓસ્ટ્રેલિયા, બી ચીન, સી બ્રાઝિલ, ડી આફ્રિકા. સાચો જવાબ છે ડી આફ્રિકા. પ્રશ્ન તેર, કોનો રસ પીવાથી કબજિયાત મટે છે? એ બોર, બી લીંબુ, સી કેરી, ડી દાડમ. સાચો જવાબ છે બી લીંબુ. પ્રશ્ન ચૌદ, જામા મસ્જિદ ક્યાં આવેલી છે? એ દિલ્હી, બી પંજાબ, સી ઓરિસ્સા, ડી ગુજરાત. સાચો જવાબ છે એ દિલ્હી. પ્રશ્ન પંદર, રોજ એક કાચું ઈંડું ખાવાથી કયો રોગ સંપૂર્ણ મટે છે? એ કેન્સર, બી kidney, C typhoid, D blood pressure. સાચો જવાબ છે ડી બ્લડ પ્રેશર. પ્રશ્ન સોળ, અમિતાભ બચ્ચન ભારતના કયા રાજ્યના રહેવાસી છે? એ બિહાર, બી મહારાષ્ટ્ર, સી ગુજરાત, ડી ઉત્તર પ્રદેશ. સાચો જવાબ છે ડી ઉત્તર પ્રદેશ. પ્રશ્ન સત્તર, ભારતના પ્રથમ નાગરિક કોણ છે? અ ગૃહમંત્રી, બી મુખ્યમંત્રી, સી પ્રમુખ, ડી વડાપ્રધાન. સાચો જવાબ છે સી પ્રમુખ. પ્રશ્ન અઢાર, વિશ્વનું સૌથી સુંદર ફૂલ કયું છે? અ ગુલાબ, બી જાસ્મીન, સી સૂર્યમુખી, ડી નીલકમલ. સાચો જવાબ છે ડી નીલકમલ. પ્રશ્ન ઓગણીસ, સૂર્યપ્રકાશ પાણીમાં કેટલા ઊંડે પ્રવેશી શકે છે? એ સો મીટર, બી બસો મીટર, સી ત્રણસો મીટર, ડી ચારસો મીટર. સાચો જવાબ છે ડી ચારસો મીટર. પ્રશ્ન વીસ, ઝાડ પર ઉગતું સૌથી મોટું ફળ કયું છે? એ બનાના, બી પપૈયા, C jackfruit, D pineapple.
સાચો જવાબ છે સી જેકફ્રૂટ. પ્રશ્ન એકવીસ, ઊંટ એક સમયે કેટલા લીટર પાણી પીવે છે? એ બસો લીટર, બી એકસો એકાવન લીટર, સી એકસો પંચાવન લીટર, ડી એંસી લીટર. સાચો જવાબ છે બી એકસો એકાવન લીટર. પ્રશ્ન બાવીસ, ગરબા રમવાથી કયો રોગ મટે છે? એ કરોડરજ્જુ, બી ઘૂંટણ દુખાવો, સી બ્લડ પ્રેશર, ડી આમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે ડી આમાંથી કોઈ નહીં. પ્રશ્ન ત્રેવીસ, તરબૂચમાં કેટલા ટકા પાણી છે? એ પચાસ ટકા, બી એંસી ટકા, સી પંચાણું ટકા, ડી સત્તાણું ટકા. સાચો જવાબ છે ડી સત્તાણું ટકા. પ્રશ્ન ચોવીસ, કયું શહેર દ્રાક્ષની ખેતી માટે પ્રખ્યાત છે? A Delhi, B Nashik, C Varanasi, D Hyderabad. સાચો જવાબ છે બી નાસિક. પ્રશ્ન પચીસ, ક્રિકેટમાં કેટલા ખેલાડીઓ રમે છે? એ આઠ ખેલાડીઓ, બી છ ખેલાડીઓ, સી અગિયાર ખેલાડીઓ, ડી બાર ખેલાડીઓ. સાચો જવાબ છે સી અગિયાર ખેલાડીઓ. પ્રશ્ન છવ્વીસ, વાળ કાળા કરવા માટે કયું તેલ ફાયદાકારક છે? એ કોકોનટ, બી નવરત્ન, સી એરંડી તેલ, ડી શિંગ તેલ. સાચો જવાબ છે સી એરંડી તેલ. પ્રશ્ન સત્યાવીસ, અબ્બી ડબ્બી જમીનમાં ડબ્બી રૂઢિપ્રયોગનો અર્થ શું થશે? એ વટાણા, બી મગફળી, સી બટાકા, ડી ડુંગળી. સાચો જવાબ છે બી મગફળી. પ્રશ્ન અઠ્યાવીસ, ગરીબની લાકડી કોને કહેવાય છે? એ લીમડાને, બી બાવળને, સી આંબાને, ડી વડને. સાચો જવાબ છે બી બાવળને. પ્રશ્ન ઓગણત્રીસ, ભીંડાનું શાક ખાવાથી કયો રોગ મટે છે? એ કોરોના, બી પથરી, સી પેટ દુખાવો, ડી ડાયાબિટીસ.
સાચો જવાબ છે ડી ડાયાબિટીસ. મિત્રો, આ પ્રશ્ન તમારા માટે છે. પ્રશ્ન ત્રીસ, ઢોકળા કયા રાજ્યની લોકપ્રિય મીઠાઈ છે? એ ઉત્તર પ્રદેશ, બી બિહાર, સી ગુજરાત, ડી રાજસ્થાન. સાચો જવાબ કોમેન્ટ કરો. મિત્રો, વિડિયો બનાવવામાં ખૂબ જ મહેનત થાય છે, તો વિડિયો થોડો પણ પસંદ આવ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ જરૂર કરજો. આભાર.